નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરમાં પોલીસ દ્વારા પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદન કરાયું હતું, જેમાં પોલીસ પરેડની સાથે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. દેશભરમાં આજે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજકોટના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ દ્વારા પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદન કરાયું હતું. પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડમાં અલગ અલગ પ્લાટૂનમાં પોલીસ જવાનો તેમજ સ્ટુડન્ટ કેડેટ્સ દ્વારા અદ્ભુત પરેડ કરવામાં આવી હતી. આ તકે વાહનો ચલાવતા મોબાઈલ પર વાત ન કરવા, સાયબર ક્રાઇમથી એલર્ટ રહેવા ઉપરાંત મદ્યપાન કરી વાહન ન ચલાવવા, સીટ બેલ્ટ ફરજિયાત બાંધવા સહિતના સ્લોગન દર્શાવવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને જવાનો હાજર રહ્યા હતા. પોલીસ કમિશનરે રામ રાજ્યની સ્થાપનાની હાકલ કરી હતી, તો મુસાફરો ભરેલી બસને હાઈજેક કરતા બે આતંકવાદીઓને ઠાર મરાયા હતા, તો બોમ્બ ડિસ્પોઝ કરી મુસાફરોને બચાવી લેવાયા હતા. જો કે બાદમાં તે મોક ડ્રીલ હોવાનું જાહેર થયું હતું.
ભારતના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જેના અંદર ગાર્ગી સ્કૂલ, નચિકેતા સ્કૂલ, મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે. એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતીકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે, જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃતકાલના જે વિકસિત ભારત છે એનો સપનાને અમે સાકાર કરવાની આજે અહીંયા પર અપેક્ષ કોશિશ કરીએ. આપને માટે ખૂબ ગર્વની વાત છે કે લગભગ પાંચસો વર્ષના જે એક લંબા અંતરકાલ બાદ ભગવાન રામની અયોધ્યામાં પુનઃ પધરામણી થઈ છે અને સંવિધાનના અંદર પણ જે આપણે જોઈએ તો પ્રથમ પાના ઉપર રામની છબી, જે રામ રાજ્યનો એક પ્રતીક છે, એના ઉલ્લેખ મેં મારી સ્પીચમાં કરવામાં આવેલું અને એના જે એક અપેક્ષા હતી કે રામ રાજ્યની સ્થાપના થઈ એને અને જે સંવિધાન કે અંદર જે બાબતોનો ઉલ્લેખ છે એને હવે આપણે પૂર્ણ કરીએ એવી મારી અપેક્ષા છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.